શિવજીનો છેલ્લો સોમવાર. શિવજીના ભક્તો શ્રાવણ મહિનાની અંદર દર્શન કરતા હોય છે. શિવજીની મહિમા હોય છે. શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે, મહાદેવના દર્શન કરતા હોય છે, ઉપવાસ રાખતા હોય છે અને સાધનાઓ કરતા હોય છે. તો આપને હું બતાવી રહ્યો છું વડનગરથી લાઈવ સોમનાથ મહાદેવ. સોમનાથ મહાદેવ જ્યાં અત્યારે મેળો ભરાયેલો છે. લોકો અહીંયા મેળાની મારફતે અહીંયા લોકો દર્શન કરવા માટે આવેલા છે. તો અહીંયા મેળાની અંદર પણ આપ જોઈ શકો છો, અહીંયાથી ફરસાણ અને દરેક વસ્તુના કેમ્પ પણ અહીંયા લાગેલા છે, જે આપ લાઈવ નિહાળી રહ્યા છો. લોકો અહીંયા નાના નાના વેપારીઓ આવેલા છે, જે અહીંયા વેપાર કરતા હોય છે. તો આપને બતાવીશ હું વડનગરથી લાઈવ સોમનાથ મહાદેવ, જે આપ અહીંયા જોઈ શકો છો. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે, જે આપ અહીંયા નિહાળી રહ્યા છો. બતાવીશ હું તમને મારો અવાજ ન્યૂઝ લાઈવ પર. અહીંયા જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા આવેલા છે. મહિલાઓ વધુ દેખાઈ રહી છે અહીંયાથી. આપ મારો અવાજ ન્યૂઝ લાઈવ જોઈ રહ્યા છો. અહીંયા મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. સોમનાથ મહાદેવ તરીકે આ મંદિર પ્રખ્યાત છે. પ્રાચીન મંદિરોમાં પણ આનું ઉલ્લેખ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ પર લાઈવ. આપ જોઈ રહ્યા છો લાઈવ મારો અવાજ ન્યૂઝ. આપ અહીંયા જોઈ શકો છો, લોકો આવેલા છે અહીંયા દર્શન કરવા માટે. સૌપ્રથમ હું તમને અહીંયા આવેલા ગણપતિ દાદાના દર્શન કરાવીશ, જે દર્શનનો લાભ અહીંયા તમને મળશે. ભાઈ કરાવો કે ચાલુ છે? ચાલુ છે, એકદમ 0-0 કરાવી દો. આપ જોઈ રહ્યા છો લાઈવ સોમનાથ મહાદેવની અંદર સૌ પ્રથમ અહીંયા આવેલું છે એક ગણપતિ દાદાનું મંદિર, જે આપ અહીંયા જોઈ શકો છો ગણપતિ દાદાનું મંદિર. અહીંયાથી એક બીજું એક મંદિર આવેલું છે, કુબેર ભંડારીનું મંદિર કહેવાય છે. તો આપ લોકોને મારો અવાજ ન્યૂઝના માધ્યમથી હું તમને દર્શન કરાવીશ. આપ જોઈ શકો છો કુબેર ભંડારી મહાદેવ, એમનું મંદિર છે આ. અહીંયા સોમનાથ મહાદેવના પટાંગણમાં જ આ મંદિર આવેલું છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવેલા છે. સોમવારના દિવસે, આજે છેલ્લો સોમવાર છે, લોકો દર્શન કરવા માટે આવેલા છે.
આપને હું અહીંયાથી લાઈવ બતાવી રહ્યો છું. અહીંયા તમને હું સોમનાથ મહાદેવના દર્શન પણ કરાવીશ. મહારાજ અહીંયા પ્રસાદીનું પણ વિતરણ કરી રહ્યા છે. આપ અહીંયા જોઈ શકો છો. સોમનાથ મહાદેવ વડનગર, જ્યાંથી તમને હું લાઈવ બતાવી રહ્યો છું. અહીંયા લોકો દર્શન કરવા માટે પણ આવતા હોય છે. બાજુના વિસ્તારમાં એક ખુલ્લી જગ્યા પણ છે, જ્યાં આગળ નાના નાના સ્ટોલ પણ લગાવવામાં આવેલા છે. અને બાજુમાં જ એક કહી શકાય કે અંજની નંદન હનુમાનજીનું એક મંદિર છે, એ પણ આપને હું દર્શન કરાવીશ. આ વડનગરનું અતિ પ્રાચીન મંદિર માનવામાં આવે છે. સોમનાથ મહાદેવ દાદાના દર્શન કરવા માટે લોકો અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય. તો આપ અહીંયા નિહાળી રહ્યા છો મારો અવાજ ન્યૂઝ લાઈવ. મંદિરની અંદર દાન ભેટ માટે પણ અહીંયા એક કાઉન્ટર છે, જ્યાં આપ દાન ભેટ પણ લખાવી શકો છો, જે અહીંયાના ટ્રસ્ટી મંડળ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવેલું હોય છે. તો આ મંદિરના દર્શન કરવા માટે પણ ભક્તોની ભીડ અહીંયાથી જામતી હોય છે. મંદિરને ભવ્યાતિ ભવ્ય રીતે શણગારવામાં પણ આવેલું છે. તો શું નામ છે કાકા તમારું?
કિરીટભાઈ સોમપુરા.
શું કહેશો આ મંદિર વિશે?
મંદિર તમારા જ્ઞાતિના મહાદેવ છે અને દર અમાસે આવી રીતે મેળો ભરાય છે. 12 મહિના, દર શ્રાવણ મહિનામાં અમાસે મેળો હોય.
દર શ્રાવણ મહિના,
દર શ્રાવણ મહિનામાં મેળો ભરાય છે.
શ્રાવણ મહિનાની અમાસ.
વધારે.
આશરે 15 વર્ષથી પણ વધારે વર્ષોથી અહીંયા મેળો ભરાતો હોય છે એવું એના સ્થાનિકોનું કહેવું થાય છે. તો આ દર્શન કરીને તમને કેવી અનુભૂતિ થઈ એ અમને જરૂરથી જણાવશો અને આવા જ વિડીયો, આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહેશો મારો અવાજ ન્યૂઝ. નમસ્કાર.